મલ્ટી સ્પોર્ટ્સ બીચ ગેમ્સ બે હજાર ચોવીસની શરૂઆત કરવામાં આવી દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આ ગેમ્સને શુભેચ્છા પાઠવી કાર્યક્રમની શોભા વધારી આ ગેમ્સ ફેસ્ટિવલ ચાર જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધી કાર્યરત છે કબડ્ડી સ્વિમિંગ અને એમ ટોટલ આઠ જેટલી રમતો પર મોટી સંખ્યાના રમતવીરો પાર્ટિસિપેન્ટ કરશે કેન્દ્રીય ખેલ મંત્રી અનુરાગ ઠાકુર દાદાનગર હવેલી દીવ દમણ અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલ પટેલ દિવદેવનના સાંસદ લાલુભાઈ પટેલ દિલ્હીના ગવર્નર વિનયકુમાર સક્સેના લદ્દાખના ગવર્નર બ્રિગેડિયર બીડી મિશ્રા તેમજ આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ હાજર રહ્યા અને મલ્ટી સ્પોર્ટ્સ બીચ ગેમ્સ બે હજાર ચોવીસને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું આશરે વીસ જેટલા રાજ્યમાંથી ખેલાડીએ આ ગેમ્સની અંદર ભાગ લીધો રમતલીરો દ્વારા શુભારંભ પ્રસંગે અલગ અલગ પર્ફોર્મન્સ પણ આપવામાં આવ્યું હતું અને ગુજરાતનાખ્યાતમાન લોકગાયિકા કિંચલ દેવે ઈશાન દેવે વગેરે ગાયિકાઓએ હાજર રહીને ધૂમ મચાવી હતી આ ઇવેન્ટને નિહાળવા માટે હજારો સંખ્યામાં લોકો પણ ઉમટી પડ્યા હતા એક ફિઝિકલ પ્લેટફોર્મ ભારત સરકાર કે દ્વારા બનાયા ગયા છે જ્યાં ફિઝિકલ ઓર ડિજિટલ એટલે કે ઓનલાઈન ઓર જમીન પર બંને ગતિવિધિ આપ કર સકતે હો વિવાહ કો ઇસપે રજીસ્ટર હોના હે ઓર અબ તક 43 લાખ વિવાહ पिछले कुछ दिनों में ऑनलाइन रजिस्टर हुए हैं इनको अनुभव से सीखने का अवसर मिलेगा इनकी लीडरशिप स्किल्स नेतृत्व विकास के लिए योजनाएं बनाई गई हैं और भारत सरकार राज्य सरकार अन्य डिपार्टमेंट्स एवं प्राइवेट क्षेत्र के लोगों के लिए भी अपना वो वॉलेंटियर करने के लिए समय दे सकते हैं इनको क्रेडिट पॉइंट्स भी उसके लिए मिलेंगे और सीखने का अवसर भी मिलेगा दीव में बड़ा शानदार कार्यक्रम यहाँ पर मेरा युवा भारत का हुआ है मैं एन वाई के एस एन एस एस और बाकी वॉल्टियर्स को बहुत बधाई और धन्यवाद सभी अधिकारियों का भी करता हूँ कि बहुत अच्छा कार्यक्रम हुआ है और बहुत ऊर्जा उत्साह और उमंग युवाओं में देखी गई जो नरेंद्र मोदी जी के विकसित भारत को दो तक बनाने का संकल्प लेकर आगे चले सभी के लिए मैंने युवाओं से अनुरोध किया है कि खेलो इंडिया फिट इंडिया इस मुहिम के साथ जुड़ें और नशों से दूर रहें और ड्रग्स फ्री इंडिया भी करें तो खेलो इंडिया फिट इंडिया और ड्रग्स फ्री इंडिया ये देश के युवाओं को लेकर चलना है और एक स्वस्थ युवा होगा तभी सशक्त भारत होगा नशा मुक्त भारत होगा तभी तो ताकतवर भारत होगा अगर खेलो इंडिया के साथ जुड़ेंगे तभी तो भारत मेडल की श्रेणी में और नए इतिहास कायम करें